Jamnagar પંથકમાં ધાડાપાડું લૂંટારૂ ટોળકીને Jamnagar લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપપૂર્વક કાબૂમાં લઈ લીધી છે અને ધરપકડ કરી લીધી છે. ત્યારે કાલાવડ તાલુકાના મછલીવાડ ગામ નજીકથી આ ટોળકી લૂંટની યોજના બનાવી રહી હતી, ત્યારે જ પોલીસે જીવલેણ ઘાતક હથિયાર સાથે તેમને ઝડપી લીધા છે અને પોલીસે 5 જેટલા ઈસમોને હથિયાર અને લૂંટના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, કેવી રીતે પોલીસ ત્યાં સુધી પહોંચી અને કેવી રીતે ત્યાંની પતો તેમને મળ્યો છે તે અંગે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Jamnagar જિલ્લામાં ગુનાખોરો તત્વો પર પોલીસનું શસ્ત્ર હણાયું છે. Jamnagar લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાલાવડ તાલુકામાં માછલીવાડ ગામ નજીકથી લૂંટારી ટોળકીને ઝડપી મોટી સિદ્ધિ હાંસિલ કરી છે. ત્યારે મળતી માહિતી મુજબ આ લૂંટારી ટોળકી જીવલેણ ઘાતક હથિયાર સાથે લૂંટને અંજામ આપવાની તૈયારીમાં હતી, પરંતુ પોલીસે ગુપ્ત માહિતીના આધારે ચપતો દરોડો પાડીને 5 જેટલા ઈસમોને ઝડપી પાડ્યા છે. ત્યારે આ કામગીરી કેવી રીતે પાર પડી અને કેવી રીતે આમના સુધી પહોંચવામાં આવ્યું તે અંગે જામનગરના ડીવાયએસપી રાજેન્દ્ર દેવધા શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને સાંભળી લઈએ.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા રેન્જના જિલ્લાઓની અંદર ચોરી, લૂંટફાટ તેમજ અન્ય ગુનાઓ બનતા અટકાવવા માટે જરૂરી એક્શન પ્લાન કરવા માટે જિલ્લા એસપીને સૂચના કરતા જિલ્લા એસપી રવિ મોહન સૈની દ્વારા Jamnagar જિલ્લાની અંદર એલસીબી ની ટીમને તેમજ જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનના અધિકારીઓને સૂચના કરેલ, જે અનુસંધાને ગઈકાલ રોજ એલસીબી ટીમને બાતમી હકીકત મળેલ કે કાલાવાડ ગ્રામ્ય વિસ્તારના મછલીવડ ગામથી અરલા ગામની વચ્ચે 5 ઈસમો ધાડ પાડવાની કોશિશ કરવા માટે એકત્ર થયેલ છે. જે અનુસંધાને ટીમ દ્વારા ત્યાં પહોંચી વોચ રાખી અને આ 5 આરોપીઓને દબોચી લેવામાં આવેલ અને 5 આરોપીના નામ જોતા નવાઝ જુમાભાઈ દેથા, અજય કારુભાઈ સોલંકી, અલ્તાફ ઇકબાલભાઈ બેલીમ, મિતભાઈ દિલીપભાઈ વાઘેલા, વસીમભાઈ અબ્દુલભાઈ મસાણી, આ પાંચે આરોપીની ધરપકડ કરવામાં છે. આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલ મુદ્દામાલ જોઈએ તો કોઈ તો છરી, ધારિયું, ધોકો અને ગ્રાઇન્ડર મશીન તેમજ ઉપયોગમાં લેવાતા વાહનો, મારુતિ વાહન, મોટરસાયકલને પણ પોલીસ દ્વારા કબજે લેવામાં આવેલ છે. આ આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતાં તેમના વિરુદ્ધમાં અત્યાર સુધી અલગ અલગ અસંખ્ય ગુનાઓ, ખૂન, ખૂનની કોશિશ, ધાડ, લૂંટ, ચોરીના ગુનાઓ દાખલ થયેલ છે અને તાજેતરની અંદર ગુનાઓ બાબતે પૂછતા તે જામનગરના કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર કુલ 2 ગુના આચરેલ છે, જે વાયર ચોરીના છે, અને સિક્કા પોલીસ સ્ટેશનની અંદર પણ વાયર ચોરીનો ગુનો દાખલ થયેલ છે, જે પણ ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોતાં આ આરોપીઓની વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરવી જરૂરી છે, જેથી આ આરોપીઓને હાલ કાલાવાડ ગ્રામ્ય પોલીસ દ્વારા પૂછપરછ જારી છે. એમાં જોતાં આ લોકો મારામારીના પણ ગુનાઓ કરેલ છે, તેમજ ચોરી લૂંટફાટના ગુનાઓ પણ કરેલ છે. સાથે સાથે ખાસ કરીને એમના વાયર ચોરી, એટલે કે આ વાયર ચોરીમાં એમની એક્સપર્ટીઝ જણાતી હોય તેમના મોટાભાગના ગુનાઓ આ વાયર ચોરીના જણાઈ આવેલ છે.
તો આ હતા જામનગરના ડીવાયએસપી રાજેન્દ્ર દેવધા, જેમણે પોતાની જે કામગીરી છે તેને લઈને વાત કરી અને કહ્યું કે ઝડપાયેલ આરોપીઓ પાસેથી ઘાતક હથિયારો, કોઈ તો છરી, ધાર્યું, ધોકો અને પાઇપ સહિત રૂપિયા 4 લાખથી વધુનો મુદ્દામાલ મળી આવ્યો છે. ત્યારે તપાસમાં ખુલ્યું છે કે આ ટોળકીઓનો ગુનાહિત ઇતિહાસ લાંબો છે. તેઓ અગાઉ રાજકોટ, jamnagar તથા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ઘરફોડ ચોરી, વાહન ચોરી, કેબલ ચોરી, મારામારી, દારૂ અને જુગાર જેવા અનેક ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે હાલ jamnagar લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપાયેલ આરોપીઓ પાસેથી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે, જેથી તેમના અન્ય સાગરીતો તથા ગુનાખોરો નેટવર્કનો પર્દાફાશ થઈ શકે. પોલીસના સમયસર પગલાંને કારણે મોટો ગુનો બનતા અટકાવવામાં આવી ગયો છે અને પંથકમાં શાંતિ જળવાઈ છે. ત્યારે આપનું જામનગરની પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે બહાદુરી દર્શાવવામાં આવી છે અને આવા લુખ્ખા તત્વોને ઝડપી પાડવામાં આવ્યા છે તે અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.